જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મોગલ. હાય, કેમ છો બધા? હું છું માનસી દેસાઈ. શાસ્ત્રીય અને સંગીત વાદ્ય ઘરાનાનો આ 13મો એપિસોડ. આજે હું તમને સુર વિશે જણાવીશ. આમ તો સુર એટલે એક સામાન્ય ભાષામાં કહું તો સા, પણ એ સુર ખાલી એક પરિચય છે ગાયકીનો. અવાજના સ્થૂળ સ્વરૂપને સ્વર અથવા સુર કહે છે. તમને આ વાત ખબર હતી? મને તો હતી, કારણ કે મેં આની અંદર ડિગ્રી લીધી છે. સાધારણ ગાયન વાદનમાં સ્થૂળ સ્વર પ્રયોજવામાં આવે છે અને ખાસ રાગ રાગિણીઓના સાચા સ્વરૂપો બતાવવામાં શ્રુતિઓનો ઉપયોગ થાય છે. 22 શ્રુતિઓમાંથી અમુક શ્રુતિના નક્કી કરેલા અંતરે શુદ્ધ તેમજ વિકૃત સ્વરો મનાય છે. મુખ્ય સાત સ્વરોમાં અનુક્રમે ષડજ, રિષભ, ગાંધર્વ, મધ્યમ, પંચમ, ધૈવત, નિષાદ આ સ્વરો જોવા મળે છે. ગાતી વખતે સ્વરોને ટૂંકાવીને ક્રમાનુસાર સા રે ગ મ પ ધ ની આ રીતે ઉચ્ચારાય છે. સ્વરના શુદ્ધ અને વિકૃત એમ બે પ્રકાર છે. આ જે સ્વર વિશે જે મેં તમને વાત કરી, સુર વિશે, કદાચ આગળ જતાં તમને આમાં વધારે ડિટેલ હું આપી શકું, પણ હું એટલું જ કહીશ કે સામાન્ય સિંગર હોય કે સિંગર કોઈ મહાન હોય, એક સારો ગાયક ત્યારે જ બને છે જ્યારે એના સુર પરફેક્ટ લાગતા હોય છે. આજની જનરેશનમાં સુર પરફેક્ટ લાગવા એ બહુ જ સામાન્ય વસ્તુ ગણી લે છે, કારણ કે ટેકનોલોજીનો જમાનો છે. ઓટો રેકોર્ડ જે સ્કિલ સ્ટુડિયોમાં વપરાતા હોય છે એના વિશે વાત કરું તો આ જે સોફ્ટવેર છે એ ફક્ત પ્લસ માઇનસ વસ્તુને સીધી કરી શકે, બેસુરાને વધારે બેસુરા કરી શકે અને સુરીલાને વધારે સુરીલા. પણ જે સારો ગાયક છે તો એને ક્યારેય ઓટો ટ્યુનિંગની જરૂર નથી પડતી. અને જે નોર્મલ ગાયક છે કદાચ એ અમુક ગીતોમાં ઓટો ટ્યુન લેતા હશે, પણ જે બેસુરા ગાયક છે, ઉદાહરણ આપીશ તો સલમાન ખાન, જેણે ગીતો ગાયા છે બે ત્રણ જે બી ગાયા છે, તો એનો સુર ફક્ત ઓટો ટ્યુનથી જ સેટ કરવામાં આવ્યો છે. આપણે શ્રેયા ઘોષાલ અને અરિજીત સિંઘના લાઈવ રેકોર્ડિંગ સાંભળીએ યુટ્યુબ પર, તો તમે એમને સાંભળશો તો ખબર પડશે કે નહીં, આ લોકોને ઓટો ટ્યુનની જરૂર નથી.
પણ એની જ જગ્યાએ નેહા કક્કર છે, એવા ઘણા સિંગર્સ છે જેને ઓટો ટ્યુનની જરૂર પડી જાય છે. આ તુલના તમે એમના લાઈવ કોન્સર્ટ્સથી પણ સાંભળીને પણ તમે અનુમાન લગાવી શકો છો. આજે ભલે ટેકનોલોજી તમારી સાથે હોય, પણ સુર જો તમારા ખરેખર પાક્કા ના હોય તો તમે એક સારા ગાયક નથી. તમને આ મારો વિડીયો, સોરી, ઓડિયો કેવો લાગ્યો મને જણાવજો.